જય સ્વામિનારાયણ. મુમુક્ષુ કઈ દિશામાં? છપૈયાથી પૂર્વમાં મનોરમા નદી છે. ત્યાં મખોડા તીર્થ આવેલું છે. અહીં દશરથ રાજાએ ઘણા યજ્ઞ એટલે કે મખ કર્યા છે, તેથી તેનું નામ મખોડા તીર્થ પડ્યું છે. ઘનશ્યામ મિત્રોની સાથે રમતા રમતા ત્યાં પહોંચ્યા. ત્યાં પીપળાનું ઝાડ. ઘનશ્યામને એ ઝાડ બહુ ગમે. ઘણીવાર બાલમિત્રો સાથે રમવાનું છોડી દઈને પીપળાના ઝાડ પર ચડી જાય. કેટલીક વાર સુધી પશ્ચિમ દિશા તરફ જોતા ઝાડ પર બેસી રહે. બધા બાલમિત્રોને ઘનશ્યામની આ લીલા સમજાય નહીં. એક દિવસ આ જ પ્રમાણે ઘનશ્યામ રમત વિસારે પાડીને પીપળાના ઝાડ પર ચડી ગયા. એક ઊંચી ડાળી પર જઈને બેઠા. ગંભીર ચહેરે પશ્ચિમ દિશા તરફ જોવા લાગ્યા. વેણીની નજર ઘનશ્યામ તરફ પડી. સાંજ ઢળવા આવી હતી. ઘનશ્યામ ઘર ભણી જવા માટે ઝાડ પરથી નીચે ઉતર્યા. તરત વેણીએ પાસે જઈને ઘનશ્યામના ખભા પર હાથ મૂક્યા અને હળવેકથી પૂછ્યું, ઘનશ્યામ, તમે આ ઝાડ પર ઊંચે ચડીને પશ્ચિમ દિશા તરફ શું જોતા હતા? ઘનશ્યામ કહે, હું તો મુમુક્ષુઓ કઈ દિશામાં છે તે જોઉં છું. આપણા ગામથી હજારો ગાંવ દૂર પશ્ચિમમાં ગુજરાત કાઠિયાવાડ દેશ છે. ત્યાં શ્રીકૃષ્ણની દ્વારકા છે. તે દેશમાં ભગવાનને મળવા માટે તલસી રહેલા કેટલાય મુમુક્ષુઓ રહે છે. મારે એક દિવસ અહીંથી ત્યાં જ જવું છે. હિમાલયના પવિત્ર સ્થળો અને ભારતના તીર્થો જોવા છે. પણ રહેવું તો કાઠિયાવાડમાં જ છે. ત્યાંના ભક્તો મને પુકારે છે. વેણીને તો આ બધી વાતમાં કંઈ સમજ પડી નહીં. તે તો ઘનશ્યામનો હાથ પકડીને ઘર તરફ ચાલવા લાગ્યો. ઘનશ્યામની ગૂઢવાણીમાં કોને ખબર પડે? સૌ ઘનશ્યામ સાથે આનંદ કિલોલ કરતા ઘેર પાછા આવ્યા. થોડા દિવસ છપૈયામાં રોકાયા અને અનેક બાલચરિત્રો કરી ઘનશ્યામ પાછા અયોધ્યા આવ્યા.